શૌનકાદિ ઋષિમુનિઓની આગળ સૂતજી મહારાજ કથા કરતા કહે છે, ઋષિઓ સાંભળો, એક બીજો ઇતિહાસ કહું છું. પૂર્વકાલમાં અગસ્ત્ય ઋષિ પોતાની સ્ત્રી, પોતાની પત્ની લોપામુદ્રાની સાથે તારકાસુરના જે શત્રુ છે એવા કાર્તિકજી મહારાજની પાસે પહોંચે છે. શિવપુત્ર કાર્તિકેયજી ચરણમાં દંડવત પ્રણામ કરે છે. થોડો અવાજ ઓછો રાખજો. કહે છે, કાર્તિકેયજી, મા વિશે આપ શું જાણો છો? એમનો કોઈ મહિમા હું સાંભળવા ઈચ્છા રાખું છું. કાર્તિકેયજી કહે છે, હે ઋષિવર્ય, માના મહિમાને કોણ ગાઈ શકે? જેવી રીતે અમારો પુષ્પદંત કહે છે, અસિત ગિરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્ર મુરવી લિખતિ યદિ ગૃહીતવા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામીશ પારમ નયાતિ. શિવ મહિમ્ન સ્તોત્રની અંદર પુષ્પદંતજી મહારાજ કહે છે, અસિત ગિરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત્રે. આ સમુદ્રની સાઈ કરવામાં આવે, આ જેટલા પણ વૃક્ષો તમને મને દેખાય છે આની કલમ કરવામાં આવે અને ભગવાનના ભગવતીના ગુણાનુવાદ લખવાને માટે સાક્ષાત ભગવતી સરસ્વતી એ જો લખવાને માટે થઈને બેસે ને તો પણ આનો પાર ન પામી શકે. આ એ તત્વ છે. કાર્તિકેયજી મહારાજ ઋષિવર્ય અગત્યને કહે છે, ઋષિવર્ય, પણ તમને એક ઇતિહાસ કહું છું, સાંભળો. પૂર્વકાળની અંદર સૂર્યપુત્ર શ્રાદ્ધદેવ મનુ થયા અને મનુની સ્ત્રીનું નામ છે શ્રદ્ધાદેવી. હામ દામ થામ બધું જ છે, પણ શેર માટીની ખોટ છે. શ્રાદ્ધદેવ મનુ પોતાના સદગુરુના ચરણે જાય છે.
ગુરુ વશિષ્ઠના શરણે જઈ પ્રાર્થના કરી અને પ્રશ્ન મૂક્યો છે, મહારાજ બધુંય છે પણ શેર માટીની ખોટ છે, હું એવું તે શું કરું કે મને પુત્રની પ્રાપ્તિ થાય? વશિષ્ઠજી મહારાજ કહે છે, રાજન, એના માટે થઈ તારે પુત્ર કામેષ્ઠ યજ્ઞ કરવો પડે, જે રાજા દશરથે કરાવ્યો છે. એ યજ્ઞ કર રાજન, ભગવતી તારું કલ્યાણ કરશે. બધા જ વિદવત બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા છે. પ્રધાન સંકલ્પ થયો છે. સંકલ્પ થઈ ગયા પછી શ્રાદ્ધદેવ મનુની જે સ્ત્રી છે, નામ છે શ્રદ્ધાદેવી, બ્રાહ્મણોના કાનની અંદર જઈ અને એમને કીધું કે મહારાજ, યજ્ઞ એવું કરાવજો કે મારે ત્યાં દીકરીનો પ્રાદુર્ભાવ થાય. એટલે બ્રાહ્મણોએ એ રીતે મંત્રોચ્ચાર કરી આહુતિઓ યજ્ઞ નારાયણ ભગવાનને આપી છે. ચરુ તૈયાર થયો, શ્રદ્ધાદેવીને આપવામાં આવ્યો. યોગ્ય સમયે બધું જ જ્યારે મંગળમય વાતાવરણ હોય છે એવા સમયે શ્રદ્ધા દેવીએ એક દીકરીને જન્મ આપ્યો છે. શ્રાદ્ધદેવ મનુને ખબર પડી કે દીકરીનો જન્મ થયો છે. દોડતા દોડતા વશિષ્ઠજી મહારાજની પાસે જઈ કહેવા લાગ્યા, મહારાજ માફ કરજો, પણ તમારી કંઈક ભૂલ છે. રાજન બોલે, હા મહારાજ, આપણે વાત શું થઈ હતી કે મારે દીકરો જોઈ છે એટલા માટે થઈને હું આ યજ્ઞ કરું છું. તમે મને સંકલ્પ તો દીકરાનો કરાવડાવ્યો છે, તો પછી આ દીકરી કેમ આવી? વશિષ્ઠજી મહારાજ કહે છે, રાજન, હું હમણાં જ મારા બધા વિદવત બ્રાહ્મણોને બોલાવીને પૂછું છું. વશિષ્ઠજી મહારાજે બ્રાહ્મણોને પૂછ્યું ત્યારે બ્રાહ્મણોએ કીધું, મહારાજ, આમાં મંત્રનો મંત્રમાં કોઈ ક્ષતિ નથી, કોઈ ભૂલ નથી, પણ એમની પત્નીને પૂછો, એમને અમને કીધેલું કે મહારાજ એવા મંત્રનો પ્રયોગ કરજો, આહુતિઓ ભગવાનને આપજો કે મારે ત્યાં દીકરી આવે. વશિષ્ઠજી મહારાજ કહે છે, રાજન, મારી કે મારા બ્રાહ્મણોની કે મંત્રની ક્યાંય પણ ભૂલ નથી. તારી સ્ત્રીની જે ઈચ્છા હતી એ પ્રમાણે ભગવતીએ પ્રસાદ આપ્યો છે. પણ કે મહારાજ, મારે તો દીકરો જોઈતો હતો.
મને એ નથી સમજાતું સાહેબ, આજના વર્તમાન યુગમાં દીકરીઓ કેમ માણસોને નહીં ગમતી હોય? દીકરો આવે તો બધાય રાજી થાય, પેંડા વેચે, તો દીકરીઓ આવે તો કેમ પેંડા નથી વેચતા? હું તો કહું છું સારામાં સારી મીઠાઈ લાવીને વેચવી જોઈએ જ્યારે દીકરીનો જન્મ થાય ને ત્યારે. પુણ્ય પૂર્વકાળની અંદર, ગયા જન્મની અંદર જો સત્કર્મ કર્યા હોય, પુણ્ય કર્મ કર્યા હોય ને, તો જ તમારે ત્યાં દીકરીનો પ્રાદુર્ભાવ થાય સાહેબ. એમનામ નથી મળતું. બીનું ભાગ્ય નર પાવત નહીં. પણ અહીંયા વશિષ્ઠજી મહારાજને શ્રાદ્ધદેવ મનુ કહે છે કે મારે તો દીકરો જોઈ છે મહારાજ, તમે ગમે તે કરો પણ એને દીકરો બનાવો. વશિષ્ઠજી મહારાજ કહે છે, રાજન ચિંતા ન કર, હું ભગવતીને પ્રાર્થના કરીશ. અને વશિષ્ઠજી મહારાજે પોતાના તપોબળથી જે દીકરી જન્મી હતી ને એને દીકરો બનાવ્યો છે. નવાઈ લાગે થોડી કે આવી તો કાંઈ થોડી કઈ કથા એવું હોતી હશે, પણ મને કહેવા દો સાહેબ, આજનું વિજ્ઞાન આ કરી શકતું હોય તો અમારા ઋષિમુનિઓ આ કરી શકે છે. દેવાધીનમ જગત સર્વમ મંત્રાધીનાંશ્ચ દેવતા, તે મંત્રા બ્રાહ્મણાધીનમ તસ્માત બ્રાહ્મણ દેવતા. યંત્રથી થાય તો મંત્રથી ન થાય? થાય જ, શંકાને કોઈ સ્થાન નથી. અને આપણે ત્યાં એવા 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 કિસ્સાઓ બનેલા છે સાહેબ, આપણને બધાને ખબર છે, તમને બધાને ખબર હોય કદાચ, માઇકલ જેક્સન ત્રણ વખત સ્ત્રીમાંથી પુરુષ બનો, પુરુષમાંથી પાછી સ્ત્રી બનો, પાછું પુરુષ બનો, પાછી સ્ત્રી બનો. આજનું વિજ્ઞાન આ કરી શકતું હોય તો ઋષિમુનિઓ કરી શકે. દીકરી જે જન્મી હતી એનું નામ હતું ઈલા. એ ઈલાને પોતાના યોગ બળથી વશિષ્ઠજી મહારાજે દીકરો બનાવ્યો છે, નામ પડ્યું છે સુદ્યુમ્ન.